टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
વર્ષ બે હજાર પંદરમાં આવેલી અજય દેવગન અભિનીત ફિલ્મ દૃશ્યમ તમે જોઈ હશે, જેના અંતમાં આખી મર્ડર મિસ્ટ્રીનો પર્દાફાશ થાય છે. ફિલ્મની જે કહાણી છે તેમાં લાશને નવા બની રહેલા પોલીસ સ્ટેશન નીચે દાટી દેવામાં આવી હતી. આવી જ એક થ્રિલરની ભરપૂર ઘટના અમદાવાદના ફતેવાડી વિસ્તારમાં બની છે. આ ઘટના ક્રાઇમની કોઈ વેબ સિરીઝને પણ ટક્કર મારે તેવી છે. ફતેવાડી કેનાલ પાસે અહેમદી રો હાઉસ મકાનના મકાન નંબર એ છમાં પતિ સમીર, પત્ની રૂબી અને તેમના બે બાળકો રહેતા હતા. મૂળ સમીર કડિયા કામ કરતો હતો અને રૂબી હાઉસવાઈફ હતી. બંને બે હજાર પંદરમાં પ્રેમ લગ્ન કર્યા અને લગ્ન બાદ બિહારથી અમદાવાદ આવી ગયા. પછી સમીરે તેના પરિવાર સાથે સંબંધ તોડી નાખ્યો. તેમનું જીવન ખૂબ જ સુખેથી પસાર થઈ રહ્યું હતું, પરંતુ સમીરની દારૂ પીવાની કુટેવથી રૂબી કંટાળી ગઈ. તેમના વચ્ચે અવારનવાર ઝઘડા શરૂ થઈ ગયા. આ દરમિયાન અચાનક જ તેમની જિંદગીમાં એક શખ્સની એન્ટ્રી થઈ અને બધું જ બદલાવા લાગ્યું. બંને વચ્ચે ઝઘડા વધવા લાગ્યા, પરંતુ આ ઝઘડાની કોઈ જાણકારી આજુબાજુના લોકોને ન હતી. લોકોને લાગતું હતું કે રૂબી અને સમીર વચ્ચે બધું જ બરાબર ચાલી રહ્યું છે. જે રૂબી એક સમયે સમીરને પ્રેમ કરતી હતી, સમીર માટે પોતાનું બધું જ છોડીને આવી હતી, તે રૂબી હવે બે મકાન છોડીને રહેતા ઇમરાનને પ્રેમ કરવા લાગી. ઇમરાન પણ પોતાની બે પત્નીઓને છોડીને રૂબીના પ્રેમમાં પાગલ બની ગયો. તે રૂબી માટે કંઈ પણ કરવા માટે તૈયાર હતો. ઇમરાનને કુલ ચાર બાળકો હતા, જેમાં બે બાળકો પહેલી પત્ની અને બે બાળકો બીજી પત્નીના હતા. આમ રૂબી જેના પ્રેમમાં પડી હતી તે ચાર ચાર સંતાનોનો પિતા હતો. તે પોતે કલર કામ કરતો હતો. ઇમરાનના કારણે રૂબી અને સમીર વચ્ચે ઝઘડા વધી ગયા. રૂબીને હવે સમીર સાથે ફાવતું ન હતું, જેથી તેણે પોતાના પ્રેમીને પામવા માટે પતિનું કાસળ કાઢી નાખવાનો પ્લાન બનાવ્યો. શાતિર રૂબી અંસારીએ તેના પ્રેમી ઇમરાન ઉપરાંત અન્ય બે લોકોની સાથે આ એક પ્લાન બનાવ્યો, જેમના નામ ફૈઝાન અને સાહિલ છે. જેમાં સાહિલ ઇમરાનના મામાનો દીકરો છે અને ફૈઝાન માસીનો દીકરો છે. ચારેય મળીને સમીરનું ઢીમ ઢાળવાનો કારસો રચ્યો. એક દિવસ રાત્રિના સમયે સમીર એના બાળકો સૂતા હતા. તે વખતે જ પોતાની નક્કી કરેલા પ્લાન પ્રમાણે ઇમરાન, ફૈઝાન, સાહિલ અને રૂબીએ સમીરની ગળું કાપીને હત્યા કરી નાખી.
આ હત્યા એ ઘરની અંદર કરવામાં આવી હતી, જ્યાં રૂબી ક્યારેક પોતાના સમીરને કબાબ બનાવીને ખવડાવતી હતી તો ક્યારેક બિરયાની બનાવીને પીરસતી હતી. ત્યાં જ રૂબીએ પોતાના જ પતિને જીવતો પતાવી દીધો. હત્યા કર્યા પછી સવાલ હતો કે બોડીનું હવે શું કરશું? જો કે પોતાનો પતિ કડિયા કામ કરતો હોવાથી રૂબીને થયું હશે કે તેને પણ ચણી નાખવામાં આવે, અને તે પણ કિચનમાં જ. એ કિચન જ્યાં એક સમયે ચિકન કરીની સુગંધ આવતી હતી, ત્યાં પતિના લોહીના ખાબોચિયાથી દુર્ગંધ આવી રહી હતી. આખરે નક્કી થયા મુજબ કિચનની અંદર જ એક નાનકડો ખાડો ખોદવામાં આવ્યો, કારણ કે ઘર નાનું હોવાથી ખાડો વધારે મોટો થઈ શકે તેમ ન હતો. ખાડાની અંદર લાશના ટુકડાને દાટવામાં આવ્યા. ત્યારબાદ તેની ઉપર સિમેન્ટનું ફ્લોરિંગ કરી દેવાયું અને તેની ઉપર ટાઇલ્સ ફિટ કરી દેવામાં આવી. એટલું જ નહીં, જ્યાં જ્યાં લોહી હતું તે બધું જ કપડાથી સાફ કરી દેવામાં આવ્યું અને પુરાવાઓનો નાશ કરાયો.
અમારા એસીપી સાહેબ ભરત પટેલ સાહેબ તેમજ પીઆઈ એસ જે જાડેજા સાહેબ, એમની ટીમો દ્વારા એક બાતમી મળે છે, જે આધારે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક ખૂબ જ ગંભીર પ્રકારની ડિટેક્શન હાથ ધરાવવામાં આવે છે. એમાં એક પુરુષ જેમનું નામ સમીર અકબર અલી અંસારી, એમના જે મૃતદેહ હતો એ એમની વાઈફ દ્વારા એમના મિત્રો સાથે મર્ડર કરી એમના પોતાની કિચનની અંદર ખાડા ખોદી દાટવામાં આવેલ અને એ પછી એમને ઉપરથી સિમેન્ટ અને ટાઇલોથી કવર કરવામાં આવેલ. આપણે એ અનુસંધાને એક આરોપી ઇમરાન વાઘેલા, એમની અત્યારે પૂછપરછ ચાલુ છે અને જે બાકીના આરોપીઓ છે, જેમાં મુખ્ય આરોપી રૂબી અંસારી તેમજ એમના સાથના આરોપી ફૈજુ અને સાહિલ, એમની બાબત અમારે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા શોધખોળ ચાલુ છે.
હત્યા બાદ પણ રૂબીના ચહેરા પરનો રંગ ઉડ્યો ન હતો. કોઈ પણ વ્યક્તિ જ્યારે કોઈની હત્યા કરે તો તેને થોડો પણ અફસોસ ભાવ હોય. જ્યારે આ કેસમાં તો રૂબીએ પતિની જ હત્યા કરી હતી, તેમ છતાં તેના ચહેરા પરના હાવભાવ સાવ સામાન્ય હતા. પરંતુ સમીર જોવા ન મળતા લોકો તેને પૂછવા લાગ્યા હતા કે સમીર ક્યાં છે? જેના જવાબમાં રૂબી કહેતી કે મારો પતિ દુબઈ ગયો છે, મારી સાથે તે ફોન ઉપર રોજ વાતચીત કરે છે. બસ આવી જ રીતે દિવસો પસાર થઈ રહ્યા હતા. લોકોએ રૂબીએ ઉપજાવેલી વાર્તામાં સત્ય માની લીધું. આ કેસમાં હવે રૂબી અને તેના પ્રેમી ઇમરાનને લાગવા લાગ્યું કે હવે કોઈને કશો ખ્યાલ નહીં આવે, પોલીસને પણ કોઈ જ ખબર નહીં પડે, કારણ કે સમીર એવી કોઈ જાણીતી વ્યક્તિ ન હતી કે લોકો તેને શોધવા આવે. સમીરની હત્યા બાદ રૂબી હવે એકલી હતી, જેથી ઇમરાન તેના ઘરે અવરજવર કરતો હતો.
જેથી બધાને એ ખ્યાલ આવી ગયો કે ઇમરાન અને રૂબી એકબીજાને પ્રેમ કરી રહ્યા છે. આ વાતની જાણ ઇમરાનની પત્નીને પણ થઈ ગઈ, જેનો વિરોધ કરતા ઇમરાને તેની પત્નીને પણ માર માર્યો હતો. આ બધાની વચ્ચે સમીરની હત્યાને બે મહિના જેટલો સમય પસાર થઈ ચૂક્યો હતો. પતિના મોત બાદ પણ રૂબી જાણે કંઈ જ થયું ન હોય તેમ એ રીતે ઘરમાં રહેતી. એક દિવસ તેણે પોતાના પતિના નવા નવા કપડાં પણ સળગાવી દીધા. કોઈએ પૂછ્યું કે કેમ નવા કપડાં સળગાવી રહી છે, તો રૂબીએ કહ્યું કે આ કપડાની હવે કંઈ જરૂર નથી. જો કે એક દિવસ તે પોતાનો સામાન લઈને ઘરેથી નીકળતી હતી, જેથી લોકોએ પૂછ્યું કે ક્યાં જાય છે, તો તેણે કહ્યું કે હવે તેના માતા પિતાને ત્યાં રહેવા જાય છે. ઠીક તે જ દિવસથી ઇમરાન પણ ત્યાંથી ફરાર થઈ ગયો. રૂબી અને ઇમરાન બંને સાથે રહેતા હતા. ત્યાર પછી બંનેમાંથી કોઈ પણ પાછા ફતેવાડી વિસ્તારમાં જોવા મળ્યા નહીં. લોકો પણ આ વાતને જાણે ભૂલી ગયા હતા.
आदमी अच्छा था वो, बस ये है कि आदमी बहुत अच्छा था, कड़िया काम करता था। यहाँ से वहां तक जाता हो तो किसी को नजर उठा के देखे ऐसा नहीं था वो आदमी अच्छा था। और औरत का फिर क्या है कि औरत से तो अपने कभी बातचीत होए नहीं होए, वो घर में ना घर में रहती थी ज्यादा करके। पर ये कैसा हुआ, क्या हुआ उस आदमी के साथ में, उसका कैसा अफेयर हुआ, जो इमरान बोलते हैं ना वो, उसका कोई अफेयर था वो, तो उसके साथ में ऐसा हुआ। ये सब इस तरीके से सब कल बाहर आया। हाँ, इमरान यहाँ आता जाता था ना, यहीं रहता था। उसकी एक औरत भाड़े पे रहती थी यहाँ पे, उसकी भी एक औरत और थी यहाँ पे रहती थी, तो वो औरत के साथ में रहता था और उसके अंदर कब उनका अफेयर हो गया क्या उन्होंने, और कब रातों रात बेचारे वो खत्म कर दिया, वही खबर नहीं है किसी को।
લોકોને હજુ પણ ખ્યાલ ન હતો કે તેમની સોસાયટીના મકાન નંબર એ છમાં એક વર્ષ પહેલા મર્ડર થયું હતું અને તેની લાશ કિચનની અંદર દાટી દેવામાં આવેલી છે. પરંતુ ઇમરાને આપેલી કબૂલાતના આધારે ચાર નવેમ્બરે અચાનક જ ક્રાઇમ બ્રાન્ચની ટીમ સોસાયટીમાં પહોંચતા લોકોમાં કુતૂહલ ફેલાયું કે આખરે અહીં પોલીસ કેમ આવી છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ ઇમરાનની કબૂલાત પ્રમાણે ઘરના કિચનમાં ખાડો ખોદે છે, જેમાંથી સમીરનું માનવ કંકાલ મળી આવે છે, જેને પોલીસે એફએસએલમાં મોકલી આપ્યું છે.
દૃશ્યમ ફિલ્મ જો આપે જોઈ હોય તો તેમાં બનેલો જે ભેદ જે ઉકેલવામાં આવ્યો પિક્ચરના લાસ્ટમાં, પરંતુ ખરેખર શું આવું બની શકે ખરી? જે બિલકુલ અત્યારે હાલમાં અમદાવાદમાં ફતેવાડી વિસ્તારમાં આવો એક બનાવ બન્યો છે અને મારી પાછળ હાલમાં આપ જે દ્રશ્યો જુઓ છો તે એ મકાન છે કે જે જગ્યા આ બનાવ બન્યો છે. દૃશ્યમ ફિલ્મમાં જેમ આપણે જોયું કે જે વ્યક્તિ હતો તેને દાટી દેવામાં આવ્યો હતો ને ત્યારબાદ તેનો ભેદ છે તે ઉકેલવામાં આવ્યો હતો. ત્યારે આ મકાન જ એ છે કે જે જગ્યા પર રૂબી નામની પત્ની અને તેની સાથે સમીર નામનો તેનો પતિ, બંને જગ્યા ખૂબ જ ખુશીથી રહેતા હતા. ત્યારે અત્યારે હાલમાં જે પ્રમાણે આપ જે આ દ્રશ્યો જોવો છો તે ખુશીનો આ દ્રશ્યોની જગ્યા પર આ ખાડો ખોદીને સમીરને અંદર દાટવામાં આવ્યો હતો. સમીરને અંદર દાટીને પત્ની રૂબી અને સાથે જ તે તેનો જે પ્રેમી હતો તે ઇમરાન, આ બંને જ જણા અહીં પોતે હસી ખુશીથી રહેતા હતા. મહત્વની વાત એ છે કે અહીંયા તેને દાટીને ત્યારબાદ તે પોતે અહીંથી જતા રહ્યા હતા. અહીંયા હાલમાં ઇમરાન જે છે પ્રેમી, તેમના સગા છે, તેમને આપણી સાથે છે. પહેલાં તો તમારું નામ શું છે?
મુમતાજ વાઘેલા.
ઇમરાન જે હતો આપનું શું લાગે છે?
મારો વાણિયો થાય છે.
આજે ઘટના આખી સામે આવી છે, આપ પોતે અહીંયા શું કરતા હતા અને ઇમરાન અહીંયા શું કરતો?
ઇમરાન કલરકામ કરે છે અને એની પત્નીને લઈને અગિયાર નંબરમાં રહેતો હતો. આ લાઇનમાં એમાં આ અગિયાર નંબર એમાં રહેતો હતો. સમીર છ નંબરમાં રહેતો હતો એની પત્નીની સાથે એના બે બાળકો લઈને, અને ઇમરાન જે છે એની બે બાળકીઓને લઈને ત્યાં રહેતો હતો, બરાબર. એમની સાથે કેવી રીતના શું અફેર થયો, કેવી રીતના થયો છે એ મને કાંઈ ખબર છે નહીં. છ મહિના પછી મને ખબર પડી કે એ લોકોએ અફેર કર્યો છે અને અફેર ચાલે છે. જ્યારે કે હાલા શેનાજને મારી અને એનો હાથ ભાંગી નાખ્યો ત્યારે અમને ખબર પડી. મેં પૂછ્યું શેનાજને, મેં તને કોણે મારી? તો કે મને ઇમરાને મારી. મેં કીધું કેમ? તો કે રૂબીને લીધે મને મારી. બસ ત્યાર પછી મને ખબર પડી કે એનું અફેર છે આની સાથે.
આ ઘટનામાં એક પણ આરોપીના પકડાવાના ચાન્સીસ શૂન્ય હતા, કારણ કે આ ઘટના વિશે કોઈને કંઈ ખ્યાલ ન હતો. પરંતુ કહેવાય છે કે ખરાબ કર્મોનું ફળ ભોગવવું જ પડે છે. આ કેસમાં પોલીસના અંગત બાતમીદારોએ આખો કેસ ઉકેલવામાં મહત્વની ભૂમિકા ભજવી. પોલીસને બાતમી મળી હતી કે એક વ્યક્તિ ગુમ થયાના પંદર દિવસ બાદ તેની પત્ની અને તેનો પ્રેમી ફરાર થઈ ગયા છે, જેના આધારે પોલીસે ઇમરાનને શોધીને તેના ઉપર વોચ ગોઠવી, ત્યારબાદ તેની અટકાયત કરીને કડકાઈથી પૂછપરછ કરતા તેણે વટાણા વેરી દીધા. ત્યારબાદ પોલીસે ગણતરીના કલાકોમાં જ રૂબી, ફૈઝાન અને સાહિલને પણ ઝડપી પાડ્યા છે. સૌ કોઈને હેરાન કરી દેનારા આવા તો અનેક કેસ બનતા હોય છે, પરંતુ કાયદો કોઈને છોડતો નથી, તે ગુનેગારોએ ધ્યાનમાં રાખવાની જરૂર છે. જો તમે પણ એમ માનતા હો કે રાતોરાત તમે કોઈને મારી નાખશો અને તેની કોઈને ખબર નહીં પડે, તો તમારે એ યાદ રાખવું જોઈએ કે પોલીસને આ વાતની જાણ કોઈ પણ રીતે થઈ જાય છે અને કોઈ પણ જગ્યાએ કોઈ પણ ઉંમરે તેનું પરિણામ ભોગવવા આરોપીએ તૈયાર રહેવું પડે છે. પ્રાઇમ નાઇનમાં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.